સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી કહેવાતી એવી નવી સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસના દર્દીઓને હાલાકી થઈ રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાથી શહેર તેમજ નાના ગામોમાંથી દર્દીઓ અહીં સારવાર લેવા આવતા હોય છે, પરંતુ ઘણીવાર સિવિલ હોસ્પિટલમાં કેટલીક અસુવિધાઓના કારણે દર્દીઓને મુશ્કેલી થતી હોય છે. ત્યારે ફરી એકવાર સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસના મશીનો બંધ થઈ જતા દર્દીઓને મુશ્કેલી થઈ હતી. સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસના 14 પૈકી ચાર મશીનો બંધ થઈ જતા દર્દીઓને સારવાર વિના રહેવાનો વારો આવ્યો હતો. આ સમગ્ર મામલે સુરત નવી સિવિલ હોસ્પિટલના આરએમઓને જાણ કરવામાં આવતા તેમને આ બાબતે જણાવ્યું કે ટેકનિકલ ખામીના કારણે ડાયાલિસિસના 14 પૈકી ચાર મશીનો હાલ બંધ છે, જેના માટે એન્જિનિયરોની ટીમને બોલાવવામાં આવી છે અને તેઓ દ્વારા ડાયાલિસિસના મશીનોને ટેકનિકલ ખામીને દૂર કરી મશીનો ફરી શરૂ કરવાની તજવીજ કરવામાં આવી રહી છે. વધુમાં વધુ ઝડપી આ તમામ મશીનો શરૂ થાય તે માટેની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી ફરીથી ડાયાલિસિસના તમામ મશીન શરૂ થઈ જશે અને અહીં આવતા દર્દીઓને પણ હાલાકી ના થશે.
सिविल के अंदर आए हैं, पाँच छः मशीन बंद हैं, पाँच छः चालू हैं। बोलते हैं कि मशीन में खराबी नहीं है, पानी में खराबी है।
कौन सा पानी में?
वो मशीन में अंदर जाता है ना, उस पानी में खराबी बताते हैं।
कितनी दिक्कतें हो रही है आपको?
हाँ, वो कभी तो बीपी लो हो जाता है, कभी शुगर लो हो जाता है।
कितनी दिक्कतें होती है?
ऐसा सब में होता है, सब पेशेंट के होता है। सब पेशेंट का कभी उल्टी होता है, कभी ठंडी लगता है।
पेशेंट अभी अंदर?
10 हैं, 10 पेशेंट है।
डॉक्टर लोग क्या बोलना चाहते हैं?
डॉक्टर लोग कुछ नहीं बोल रहे।
जी, आपका नाम, कहाँ से आए हो, कहाँ है?
सर जी, मेरा नाम रमेश है, रमेश बलवीर सिंह। रमेश बलवीर सिंह। मैं सचिन से आया हूँ डायलिसिस कराने और यहाँ पाँच छः मशीन बंद हैं, पाँच छः मशीन चालू हैं और कुछ लोग वेटिंग बैठे हुए हैं। बहुत दिक्कत आता है सर, उनको चालू कराया जाए। बहुत पेशेंट बढ़ गए हैं।
क्या कहना चाहते हो, ये मशीन कितने टाइम से बंद है?
कई टाइम हो गया सर, कई टाइम, 5-6 दिन हो गया बंद हुए। वो मशीन चालू होना चाहिए।
अभी तक तो कोई रिपेयर नहीं हुआ है?
अभी नहीं हुआ कोई।
હાજી, અત્રેથી અમારા ડાયાલિસિસ યુનિટમાં કુલ 14 મશીન છે. એમાં 10 મશીન વર્કિંગ છે અને ગઈકાલે પણ 36 જેટલા ડાયાલિસિસ કરવામાં આવ્યા હતા. ગત માસનો રેકોર્ડ જોતા લગભગ 700 જેટલા ડાયાલિસિસ થયા છે. ચાર મશીન જે બીજા નવા જે ચાર મશીન ડાયાલિસિસના આવ્યા છે, એ મશીનો પણ ચાલુ જ છે, પણ એમાં કંઈક આરઓનો કંઈક ટેકનિકલ ફોલ્ટ આવે છે, એને માટે અમે આઈકેડીમાં જાણ કરેલી હતી. આપ જાણો છો તેમ ડાયાલિસિસ મશીન અને આરઓનું તમામ મેનેજમેન્ટ આઈકેડી અમદાવાદ તરફથી કરવામાં આવે છે. અમને લેખિત અને ટેલિફોનિક જાણ કરેલી હતી. આજરોજ ત્યાંથી એન્જિનિયર આવી ગયા છે. હાલ કામગીરી ચાલુ થઈ ગઈ છે. સાંજ સુધીમાં ચાલુ થઈ જશે એટલે 14એ 14 મશીન ફંક્શનિંગ થઈ જશે.
સર, વાંસદાથી અને ધરમપુરથી બે ત્રણ પેશન્ટ આવ્યા હતા અને સતત 2 દિવસ સુધી હેરાન પરેશાન થયા હતા મશીનમાં.
થોડું ડિલે થાય છે એ કારણ કે ઇન્ડોર પેશન્ટ હોય, ક્યારેક વેન્ટિલેટર પર પેશન્ટ હોય તો એને પ્રાયોરિટી આપવી પડે, એટલે આઉટસાઇડરના પેશન્ટને ક્યારેક મોડું થયું એવું બની શકે, પણ ડાયાલિસિસ તો કરવામાં આવ્યા જ છે. ગઈકાલે પણ 36 ડાયાલિસિસ કર્યા છે.
તો કેટલા મશીન બંધ છે કુલ અને શું કારણ?
મશીનો બધા જ ચાલુ છે. ચાર મશીનમાં આરઓના કારણે ઇસ્યુ આવતો હતો, એને માટે એન્જિનિયર આવી ગયા છે, ચાલુ થઈ જશે.
ઠીક સર, 4-5 દિવસથી મશીનો બંધ હોવાની માહિતી મળી રહી છે, તો આજ દિન સુધી આપને ખબર નથી પડી?
નહીં, બધું ખબર હતી. આઈકેડીમાં જાણ કરેલી જ છે, ત્યાંથી આખા ગુજરાતનું કંટ્રોલિંગ થાય છે. આજરોજ એમનો આવી ગયા છે અને ચાલુ થઈ જશે.
કેટલા સમયમાં મશીનો શરૂ થઈ જશે?
આવ્યા છે એન્જિનિયર, એ ટેકનિકલ બાબત છે, પણ મોટે ભાગે આજે ચાલુ થઈ જવા જોઈએ.